નાખી દેવાની મતલબ કે મારે તો મેં એક નથી યા બીજી બીજી છોકરી છે મારા માટે બધું રાખી દીધી તમારે યાર આવા નાવા લપડા તમે તમે માનસિક બીમાર જ છો યાર હું તમે આવું કરું હા પણ એ મને ગારું દે તો શું કરવાનું કેવી ના સાચી વાત છે મને નથી હું યુઝ કરી નાખી દેવાનું મતલબ છે મારે તો મેં એક નથી બીજી બીજી છોકરી છે પણ અને મારી અંદર આવું શું કામ જોઈ પૈસા મેં ચોકું કીધું કે હું કેતો નખાવી નાખું હું ખરાબ માના જો મારી અંદર આવે તો મારે શું કરવાનું

ના હું તો એને કઉ છુ હું તો ખરાબ છુ હાવ સીન આવે પણ મારી બાજુ માં હું કેમ આવું હું ખરાબ માણસ છુ જે મારી આગળ મારી આગળ ના આવે તમારી બાજુ આવે તો તમે લાઈવ થઈ જાઓ ને ભાઈ જો અત્યારે મને આવું બોલનાર વ્યક્તિ મારી પાસે છે અત્યારે તમારી પાસે નથી તો તમે એમ કે મારી પાહે આવી ગયો તો તમે તમારી રીતે કયો છો તમારી પાસે નથી આવતી એવું તમે પોતે સાબિત કરો હા એવું હોય તો હું તમને મોકલું ગાડી તમે વાયરલ કરશો તો મસ્ત ગાડી મોકલું

તમે મુદ્દો એનો મતલબ એવો છે મારી નહીં કોઈ ની નહીં એવી તમારી ધંધો એની પાછળ તમે તમે તો સજ્જન માણસો ને તમે શું કામ તમારી જિંદગી બગાડો એવું તમે જાણો છો તમે તાબે કરવા હું કામ માંગો

મને તેમ કર્યું કરણ સાતલિયા કીધું કરણ સાતલિયા શું આટણ કરણ સાતલિયા જવાબ નો શું મિતાન એનો ઓડિયો મે તમારો ગાઈડ નો તમારો ભવાડો તો

હા ઈકા નથી તમારી જો સમાધાન ની ઈચ્છા હોય તમે એમાં કોમ્પ્રો કરવા માંગતા હોવ તો તમે એને નમતું મૂકી દો તમે કઈ એમ કહો હું બાધી અને તને કઈક આમ બોલાવીને તને મારા તાબે કરું તો અત્યારે તો તમને કહો ભંગાર વેચો વાળો માણસ તમારે તાબે ન થાય મને એક જ વસ્તુ છે આવે તો માનસ ને માનસી બાકી રાડુ ઘરમાં બે હાડે માનસન છે નું બે તલવાર નો આલો દાદા

એવું એ તો તમારું ખાનગી કામ થઈ ગયું એમાં અમારે કઈ લેવા દેવા ના બધું જે હોય એ જેવી વાત કરું છું બસો રૂપિયા માં ને બસો વાર વાપરજો હવે નો આવે તો પેલો મને ખબર છે એ આવે તો કોક નો છોકરો લઈને આવે છે એક વાર વેફવારી છે છૂટા છેડા દેવાની છે એનામાં માં કઈ નથી પણ નથી તો હું કામ માં થોસો એટલે બધા અરે આ તો આવતી હોય તો પચાસ રૂપિયા લઈને મતલબ તમારે આવતી હું કઉ છું કે એવું ખરાબ માણસ હોય એને પછી આવકારો થોડો દેવાનો હોય તમારે હું કામ દેવા જોઈ મારી આગળ આવતી હું એટલે આપણે વસુલ થઈ ગયા પૂરું થઈ ગયું જે પચાસ ની કિંમત લઈ જાય ને લાગે ખોટી મેટર નો એમાં તમે ખોટા પડો છો કેમ કે એવું બાબત નથી તમે અત્યારે જે કઈ કરો છો એ તમારું તમારે ખંભાળિયા જવું છે ખંભાળિયા ને જાતે બે કલાક થઈ જાય આવતા બે કલાક થઈ જાય રાતે ખંભાળિયા ના વકીલ ભેગી જાય છે ને એના કપડા હજી અહીંયા પડ્યા છે ભાઈ તમારે તમે સમજતા નથી હવે આપડે કાઈ લેવા દેવાનું હોય તો એ પછી બીજે ગમે ત્યાં કરે તો એને તમારે શું લેવા દેવા એ ક્યાં તમારી પત્ની હતી પૈસા તમે ગાડી લઈને ક્યાંય તો ડીઝલ લઈ નાખવું પડે તો નાખવું જ પડે એમ તરી ભગી રેતી હોય તો વાપર્યા હોય મને જામનગર મને કે આપડે આમ જાસુ રખડવા અને રખડવા ખર્ચો તો થાય તમારે જોવાનું ઈ વૈકી પાછી બીજી વાર નો બીજી વાત બાજુ વાળા સમાધાન કર્યું છે એવું તો નથી ગયું મને મારી માટે રાજી ખૂચી એને મને દબાણ નાખવો છે ના કોઈ તમે દબાણ માં નખ તમારી સારી રીતે એક વાત કરે વિડીયો મને મોકલજો અત્યારે એની તમારી ઈચ્છા નથી ઓડિયો અત્યારે હું વાત કરું શું કામ ગમે છે મારી માથે ફરિયાદ હવે એને રખાયે ને જે મારા લોકલ બ્રાન્ચ હોય ને એને લોકલ કામ માં આવે અમે તો આવી પડી જ નહીશન વગર ના માણસો તમે આવે માણસો વાતો કરો અમારી ટાઈમ નથી યાર થાય નહી કેમ કે એનું કારણ છે એટલે હારી છોકરી આવે ને આવી એ બધી આવી જાય છે તમે મોટર સાયકલ માં ઉતરી ને બીજા આ તો જનરલ ટિકિટ કરાવો

અને આવતી એની સારી જરૂરિયાત પૂરી કરતી માણસ સસ્તી કિંમત હોય એને રખાય નહીં આયા તો જેની લાખો ની કિંમત હોય એને ત્રાસભ તોડાય પચાસ રૂપિયા કિંમત એટલે આટલા રાખીશો ખાંડ જેટલો ભાવ થયો

હું એમ કઉ છું પચાસ રૂપિયા વાપરવા હોય તો વિવેક વપરાય ઈ તમે દશે બગાડો તમારો નાનો એનો નાનો બચો હોય તમારો બચો હોય કોઈ બચા માં એટલી બધી દયા ન ભારત ભારતમાં બધી જણા છે બધી બચા ની હમુ જોવા જાવ તો ઘરે બાપા ની એસે વેસાઈ જાય આપડી કેપેસિટી

કપડા કાઢીને આવે એટલે અમે સાવડા કેસ લડી દે આપડે કઈ કોર્ટમાં તમે પ્રેક્ટિસ કરો છો હું જામનગર જામનગર માં છું પણ જામનગર ના જામનગર જામનગર ની કોર્ટમાં પછી બીજી કઈ કઈ કોર્ટમાં

પેલા તમારો એક મોકલો પેલા હા કે અત્યારે તમે વાત કરો છો છોકેટ તરીકે હું મોકલું તમારે ગમે ને મોકલો તમે તમારો વકીલાત એક ફોટો મને મોકલો

આ જ્યાં લડશે ત્યાં કોક ની જિંદગી ના સેલાદી હે છે હવે મેં છાપામાં આપી દીધું છોકું કે આ છોકરી ના બીજા વાયરલ છોકરી ચાર ચાર વેલા સુધી પછી

કોઈ બીજા વાતો કરવા તમે કોક નો છોકરો ને એટલી બધી દયા ખાવા કોઈ ની તમે તમારે પૂરતી કરો દયા નથી કરતો મારા માટે દયા આવે છે કે મારા ઘર માં બી હે ને તો ઘર માં તો ફરિયાદ કરે કોઈ બીજી વાતો કરો તમે હું કવ છું ભાઈ લો તો પછી એટલું બધું અવગુણ છે તો હું કામ એને એને હારે તમે લપ કરો